સેટેલાઇટ સરકાર ફરી એકવાર સેટેલાઇટના ભરોસે ખોટી પડતી હોય તેવો મામલો સામે આવ્યો છે. અગાઉ સેટેલાઇટ જમીન માપણી કરી કૌભાંડ અને ખોટી જમીન માપણીથી ઘેરાયેલી ગુજરાત સરકાર હવે ખેડૂતોના ખેતરના પાક સેટેલાઇટથી જોવા ગઈ અને ભેરવાઈ ગયેલી જોવા મળી રહી છે. વળી સવાલ પેદા થયો કે શું ખરેખર ગુજરાત સરકારે મોટું કૌભાંડ આદર્યું છે કે શું? આ સવાલ પેદા કરતા ઈસુદાન ગઢવી જમીન પર ગયા અને તેમણે જોયું કે જ્યાં મગફળીનું વાવેતર નરી આંખે દેખાય છે ત્યાં સરકારના સેટેલાઇટને મગફળીનું વાવેતર દેખાતું નથી અને તેના કારણે ખેડૂતોને પરેશાન કરવામાં આવી રહ્યા છે. વળી આવું એક બે ખેડૂતો સાથે નહીં પરંતુ એંસી હજાર જગ્યાઓ પર થયું હોવાનો દાવો ઈસુદાન ગઢવીએ કરતા સરકારની ઊંઘ હરામ થઈ જાય તે પ્રકારની એક ચીમકી ઉચ્ચારી છે. તો આવો વિગતે વાત કરીએ, તે પહેલાં તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો અને આગળ વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત સરકાર ડિજિટલ અને સેટેલાઇટની પાછળ હાથ ધોઈને પડી છે, પરંતુ આ ડિજિટલ અને સેટેલાઇટની સરકારના ચકાચોંધ કરતા આયોજનો નાગરિકો માટે કેટલા પીડાદાયક નીવડે છે તે આપણે ખોટી જમીન માપણીના પ્રશ્નો પરથી સમજી શકીએ છીએ. પરંતુ હજુ આ સરકાર પાછી નથી પડતી અને ખેડૂતોને ટેકાના ભાવે પાક વેચાણ માટે ઈ સમૃદ્ધિ પોર્ટલના સહારે છોડી દેવામાં આવ્યા. પોર્ટલની શરૂઆતની સાથે જ ખેડૂતો ભેરવાઈ ગયા અને ખટારા પોર્ટલ ઠપ થઈ જવાની ફરિયાદો થતાં ખેડૂતો પરેશાન હતા. આ મુદ્દો કોંગ્રેસના પાલ આંબલિયા સહિત આમ આદમી પાર્ટીના નેતાઓએ ઉઠાવતા તાત્કાલિક કૃષિમંત્રી રાઘવજી પટેલ બોલ્યા અને તેમણે કહ્યું કે ઘસારાના કારણે સર્વર ડાઉન થયું હતું અને સાથે જ હવે આ સમસ્યાનું સમાધાન ટૂંક સમયમાં આવશે તેવો વાયદો પણ મંત્રીએ કર્યો. વાયદો પૂરો કર્યો, પણ તેમાં વળી નવી સમસ્યા પેદા કરીને અને હવે તો આ સમસ્યાનો જાણે અંબાર શરૂ થયો હોય તે પ્રકારની સ્થિતિ વિપક્ષી નેતાઓ અને ખેડૂતોની બુમરાણ પરથી જણાઈ રહી છે. ઈસુદાન ગઢવી આજે ખેડૂતોના ખેતરની મુલાકાત લેતા શું જણાવ્યું એ તમે જુઓ, કારણ કે તેમાં તેઓ કહે છે કે ઈ સમૃદ્ધિ પોર્ટલમાં છ લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે અને તેમાંના એંસી હજાર ખેડૂતોને રિજેક્ટ કરવામાં આવ્યા છે. અને સાથે ઈસુદાને સવાલ કર્યો છે કે શું આ બધું ભાજપ સરકારે ખેડૂતોની મગફળી ન ખરીદવા અને ભાજપના મળતિયાઓને હજારો કરોડ રૂપિયા કમાવી આપવા માટે કૌભાંડ શરૂ કર્યું છે કે શું?
ગુજરાતની ભાજપ સરકારે ખેડૂતોની મગફળી ન ખરીદવા માટે અને એના મળતિયાઓ પોતાની મગફળીઓ એ ખેડૂતની મગફળીઓ ખરીદી અને પછી એમાં ટેકામાં ભેગી કરી નાખે અને હજારો કરોડ રૂપિયા કમાય એ માટે બહુ મોટું કૌભાંડ આદર્યું છે. આજે હું માળિયા હાટીનાના ગડોદર ગામમાં છું અને આખા ગુજરાતની આ સમસ્યા છે. ઈ પોર્ટલ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું છે મગફળીનું.
એમાં છ લાખ જેટલા રજીસ્ટ્રેશન થયા છે. મેં સાંભળ્યું છે એસી હજાર જેટલા ખેડૂતોની રિજેક્ટ કરી છે. હવે આજે હું જે જગ્યા ઉપર ઊભો છે એમાં મેસેજ આવ્યો છે, વાવેલી મગફળી છે, એ સર્વે નંબર છે, એ જ ખેડૂતને મેસેજ આવ્યો છે. એક તો સો દોઢસો રૂપિયા લઈને અમે રજીસ્ટ્રેશન કરાવીએ કે મગફળી પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે, તે સર્વે નંબર ની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. અને સેટેલાઇટ ઉપર વિશ્વાસ છે. સેટેલાઇટ કેટલો ખોટો છે એ આ જોઈ લો. આ જ સર્વે નંબર, આ મેસેજ છે, ખેડૂત છે, આ ખેડૂતની મગફળી અહીંયા ઊભી છે. ભાજપે એમને નથી આપવી મગફળી, ટેકાના ભાવે ખરીદવી નથી, એટલે કૌભાંડ કર્યું છે. આખા ગુજરાતના હજારો ખેડૂતોને આ સ્પર્શે છે. અને એટલું નહીં, તમે જુઓ એમાં પાછી એવું લાગે આ મગફળી સર્વે નંબરમાં જો પાક જોવા મળેલ નથી, તલાટીનો સિક્કો મારેલ છે, વીસીએ ભરેલું છે, ગ્રામ સેવકે જોયું છે, છતાંય એના ઉપર વિશ્વાસ નથી. સેટેલાઇટ ઇમેજમાં તમારી મગફળી નથી દેખાતી. એ કરીને એણે એવું કીધું કે ત્રણ દિવસમાં, આવનારા ત્રણ દિવસમાં તમે આ સર્વે નંબરમાં ઇમેજ સાથે ફોટો પાડી, ઇમેજ સાથે આધાર પુરાવા સાથે પોર્ટલમાં તમે પાછું ગ્રામ સેવક શ્રીને રજૂઆત કરો અને પોર્ટલમાં ભરો. ખેડૂતો મોટા ભાગે કોઈ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ નથી, ભરવા ક્યાં જશે? એટલે હું અમારે આજ ધક્કા ખાવાના. માનનીય ભૂપેન્દ્રભાઈને મારી વિનંતી છે કે મગફળી સર ઓનલાઈન સર્વે જે આ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે, બહુ મોટું કૌભાંડ છે. તમારા ભાજપના નેતાઓ મળતિયા અધિકારીઓ કર્યું છે. તુરંત આમને ચેક કરીને જે મગફળીઓ રદ કરી છે એ ફરીથી એ નિર્ણય રદ કરો. મગફળીના રજીસ્ટ્રેશન થયા છે એ ઓકે કરો, અને જો નહીં કરો આગામી સમયમાં તો આમ આદમી પાર્ટી જિલ્લા જિલ્લે ખેડૂત મહાપંચાયત ભરી અને ગાંધીનગર સુધી અવાજ ઉઠાવશે એવી હું ખાતરી આપું છું. અને મુખ્યમંત્રી તુરંત આનો નિરાકરણ લાવે. તમે ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ કરી અને જે અધિકારીઓએ અને ભાજપના નેતાઓએ ગડબડ કરી છે, એજન્સીઓએ જે ગડબડ કરી છે, એની સામે પણ તુરંત પગલાં લો એવી અમારી માંગ છે.
તો તમે સાંભળ્યું તેમ ઈસુદાન ગઢવીએ ખેડૂતોના ખેતરમાં જઈને જોયું કે મગફળીનો પાક ઊભો છે, પરંતુ સરકાર બહાનું રજૂ કરી કહે છે કે સેટેલાઇટમાં મગફળી દેખાતી નથી અને માટે ખેડૂત ફોટા પાડીને મોકલે ત્રણ દિવસમાં. તો શું સરકાર આવા જ અણઘડ આયોજનો અને ટેકનોલોજીના નામે ધતિંગ કર્યા કરે અને ખેડૂતો કે નાગરિકો હેરાન થયા કરે એ જ કરવાનું યોગ્ય છે? શું એક પછી એક નાગરિકોને સરકારી ભૂલો સુધારવા માટે લાઈનોમાં જ ઊભા રહેવાનું છે અને ખુલાસા જ આપ્યા કરવાના છે, જેથી સરકારી બાબુઓને કટકી કરવાની જગ્યાઓ મળતી રહે અને સાથે સરકારને તાગડધીનના આ જ પ્રકારે ચાલુ રાખવા છે કે કેમ? આ બધા સવાલો થાય છે. તમને શું લાગે છે? જવાબ કમેન્ટમાં જરૂરથી આપજો, જેથી ખબર પડે કે તમે પરેશાન થાવ છો કે પછી આ વિપક્ષના દાવા અને ખેડૂતોની બુમરાણ અમથી ચાલી રહી છે. આ પ્રકારના અહેવાલ તમારા સ્વમાનની વાત તમારું સ્વમાન કરે છે, માટે જોડાયેલા રહેજો આપની આ ચેનલ સાથે. નમસ્કાર.